હેલો દર્શક મિત્રો, welcome to my YouTube channel Gujarati Mentor. આજે આપણે વાત કરીશું જે તારીખ 8 જાન્યુઆરી 2025ના રોજથી પીએસઆઈ અને કોન્સ્ટેબલના જે શારીરિક કસોટીના કોલ લેટર ડાઉનલોડ થવાના છે, તે કોલ લેટર આજ 1 જાન્યુઆરી 2025ના રોજથી ડાઉનલોડ થવાના છે. તો આજે આપણે તે કોલ લેટર ડાઉનલોડ કેવી રીતે કરવા તેની વિગતવાર ચર્ચા કરીશું. તે પહેલાં તમને જણાવી દઉં કે જો તમે આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલ ઉપર તમામ ભરતી અને સરકારી યોજનાઓની વિગતવાર માહિતી આપવામાં આવશે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આપણે મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી શકો છો. તો આપણે અહીંયા ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લઈશું અને અહીંયા યુઆરએલ બારમાં ફક્ત ઓજસ ઓજસ લખીને, ફક્ત ઓજસ લખીને એના એટલે આ રીતનું ઓજસની ઉપર જ ઓજસની વેબસાઇટ આવી જશે. તે પહેલાં આપણે ઉપર થ્રી ડોટ છે ત્યાં ક્લિક કરી અને આને ડેસ્કટોપ સાઇડમાં ઓપન કરી લઈશું. ડેસ્કટોપ સાઇટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતને ડેસ્કટોપ સાઇટમાં ખુલી જશે. અહીંયા પહેલી જ જે લિંક છે, Apply online Ojas Gujarat State Portal, એના પર ક્લિક કરશું. એના પર ક્લિક કર્યા પછી અહીંયા આપણે કોલ લેટરમાં જઈશું. કોલ લેટરનો જે ઓપ્શન છે એની પર પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર, એની પર ક્લિક કરશું. હવે અહીંયા સૌપ્રથમ પર સિલેક્ટ જોબ ઉપર આપણે જેનો કોલ લેટર કાઢવો હોય, એટલે કે ગુજરાત પોલીસ કેડર છે જે પીએસઆઈ અને લોકરક્ષકની, એને પહેલાં સિલેક્ટ કરી લઈશું. અહીંયા 8 8 અંકનો કન્ફર્મેશન નંબર, એટલે કે જ્યારે તમે ફોર્મ કન્ફર્મ કર્યું હોય ત્યારે જે કન્ફર્મેશન નંબર આવે, જે તમારી અરજીની પ્રિન્ટ ઉપર છપાયેલો હશે, એ 8 અંકનો કન્ફર્મેશન નંબર દાખલ કરવાનો રહેશે. તથા અહીંયા નીચે તમારી ડેટ ઓફ બર્થ, જે તમારી ડેટ ઓફ બર્થ તમે ફોર્મ ભરતી વખતે નાખ્યું એ ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે અને નીચે અહીંયા કેપ્ચા એન્ટર કરવાનું રહેશે, જે ઉપર તમે ફોટોગ્રાફમાં જોઈ શકો છો. પ્રિન્ટ કોલ લેટર ઉપર આવશો એટલે તરત તમારો કોલ લેટર પ્રિન્ટ થઈ જશે. હવે એક વાત છે કે જે કોઈ ઉમેદવારને જે તારીખ આવી હોય ગ્રાઉન્ડ માટેની, તે દિવસે એમને કોઈક પ્રસંગ હોય અથવા કોઈક નજીકના કોઈ એવું અંગત કારણ હોય કે તમે ગ્રાઉન્ડમાં હાજર રહી શકો તેમ ના હોય, તો તેની માટે એક અરજી કરવાની આવે છે. તો જો તમારે અરજી કેવી રીતે કરવી તમને ખબર ના હોય તો મને કોમેન્ટ કરજો, હું જરૂર તમને એ બાબતે માર્ગદર્શન આપીશ.